મિત્રો, આ જ ગેટ છે કે ભાઈ ગિરનાર પરિક્રમાનો પ્રવેશ દ્વાર, તમે જે પાછળ જોઈ શકતા હશો.
પ્રસાદ લેતા જાઓ. અરે ગરમ ભજીયા, ગામડાના પાંભર હિટારાના સ્પેશિયલ ભજીયા તમે ખાતા જાઓ. હાલો.
તો મિત્રો, આ અન્નક્ષેત્ર આપણે ભાઈ એને પૂછીએ કે કેટલા વર્ષથી ચાલુ છે અવિરત પ્રમાણે?
35 થી 40 વર્ષ
35 થી 40 વર્ષથી
આ ક્ષેત્ર ચાલે છે.
અમારા પાંભર ઇટાળાનો સરપંચ છે.
તો મિત્રો, રામ રામજી. તો પછી કેમ છો બધા, મજામાં? બસ હું પણ મજામાં. તો આપણે આજે આવી ગયા છીએ ગિરનાર તળેટીએ, કે જ્યાં આ વખતે પરિક્રમા મોકૂફ રાખવામાં આવી છે. તો આપણે જોઈ તો ખરા માહોલ કેવો છે, અંદર શું છે, તમને પણ બતાવું. તો મેં કીધું આપણે જઈએ છીએ અત્યારે તો અંદર માહોલ જોવા. રવિવાર છે એટલે પબ્લિક તો હશે ઘણું બધું. આપણે જોઈએ, હાલો ને લેટ્સ. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભવનાથની આગળ તરફ જઈ રહ્યા છીએ. દામોદર કુંડ પહેલા આપણે આવી ગયા છીએ ને ઉપર વાતાવરણ બહુ ઉઘાડ છે, થોડું ઘણું વાદળ છે, બહુ ખાસ છે નહીં. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ તો તમને આગળ જઈને બતાવું કે શું છે દામોદર કુંડે, બતાવીએ ચાલો. મિત્રો, તમે જોઈ શકતા છો બેકગ્રાઉન્ડમાં આપણે અત્યારે દામોદર કુંડે પહોંચી ગયા છીએ. દામોદર કુંડે ઘણું બધું પબ્લિક આવેલું છે. અત્યારે સાંજનો સમય છે તો પણ ઘણું બધું પબ્લિક છે, કેમ કે પરિક્રમા આ વખતે રદ કરવામાં આવી છે. બધું પબ્લિક ભવનાથમાં છે અત્યારે ફૂલ. હાલો તમને બતાવો, let's go. સાંજનો સમય થતો જાય છે એમ પબ્લિક ખૂબ વધતું જાય છે અને આપણે હવે જઈ રહ્યા છીએ આગળ તરફ. તો અત્યારે તમે જોઈ રહ્યા છો આખો નજારો ભવનાથ ગ્રાઉન્ડ પાછળનો છે અને આ રીતનો અત્યારે પબ્લિક છે. સન્ડે છે એટલે ઘણું બધું પબ્લિક હશે જ એવું આપણને લાગે છે અને એ પ્રમાણે જોવા મળે છે કે ઘણું બધું પબ્લિક છે. અને હજી આપણે આગળ જ જઈ રહ્યા છીએ, તમને બતાવીએ છીએ કે કઈ રીતનું પબ્લિક છે. આજુબાજુમાં ઘણા તમે સ્ટોલ જોઈ શકતા હશો કે પરિક્રમાને લીધે ઘણા લોકો પહેલાંથી આવી ગયા હોય છે, તે લોકોના સ્ટોલ છે. અને જે આગળ આપણે જઈએ છીએ અને તમને બતાવીએ છીએ કે કઈ રીતનું શું છે. Let's go. તો મિત્રો, આ છે આખો આપણો ભવનાથ પાર્કિંગ ગ્રાઉન્ડનો વિભાગ, કે ત્યાં ઘણું બધું પબ્લિકનો ગાડીઓ પાર્કિંગ કરેલી છે, જે રીતે તમે જોઈ શકતા હશો. અને હજી આપણે તો આગળ જઈ રહ્યા છીએ. આમ અહીંયા ઘણું બધું પબ્લિક હાલીને પણ જાય છે, પેદલ જઈ રહ્યા છે. જે ગેટ છે તે પરિક્રમાનો રૂટનો ગેટ છે કે જ્યાંથી પબ્લિકને પરિક્રમા કરવા માટે જવાનું હોય છે. આપણે તમને આગળ જતા બતાવીએ કે ત્યાં શું છે પરિસ્થિતિ. Let's go. તો મિત્રો, તમે જોઈ શકતા છો ઘણું બધું પબ્લિક અત્યારે ચાલીને જઈ રહ્યું છે અને ઘણું બધું પબ્લિક પાછું આવી રહ્યું છે. આ એ જ રૂટ છે કે જ્યાંથી પરિક્રમા ચાલુ થવાની હોય છે. આપણે ગેટ તરફ જઈએ એનો પ્રયાસ કરીએ છીએ કે ભાઈ શું છે, કઈ રીતે છે, કેટલું પબ્લિક છે. અત્યારે રસ્તામાં તો ઘણું બધું પબ્લિક આપણને દેખાઈ રહ્યું છે. ઘણા બધા પાછા પણ આવે છે, ઘણા બધા રીતે છે બધું. અહીંની અત્યારની આવી કન્ડિશન છે. આ રીતની ઘણી બધી રિક્ષાઓ આવી રહી છે, ઘણા બધા બંધ હોયેલી હોય છે. પ્લાસ્ટિકની સખ્ત મનાઈ છે એટલે પ્લાસ્ટિક લઈને કોઈ આવવું નહીં, ફરજિયાત છે. અને હજી પબ્લિક ઘણું બધું ચાલીને વધારે આવવા વાળું છે અને ચાલીને વધારે જવા વાળું છે વાહનો કરતા. આપણે તો વિડીયો શૂટિંગ કરવાનું હોય છે એટલે ગાડી લઈને જઈએ છીએ.
પ્રકૃતિના ખોળે અત્યારે બધા આનંદ લઈ રહ્યા છે ધીમે ધીમે અને બધા શાંતિથી. અને અત્યારનો ભાઈ શાંત વાતાવરણ છે, બહુ જોરદાર છે, એટલે કોઈ હોર્ન વગાડીને પણ ખોટું શાંતિને ભંગ કરવો નહીં. હજી આપણે આગળ તરફ જઈ રહ્યા છીએ. આ જ ગેટ છે કે ભાઈ ગિરનાર પરિક્રમાનો પ્રવેશ દ્વાર તમે જે પાછળ જોઈ શકતા હશો, ત્યાંથી દર વખતે દર વર્ષે પરિક્રમા ચાલુ થતી હોય છે. અને પણ આ વખતે વરસાદના લીધે પરિક્રમા નથી રાખવામાં આવી. આ જ ગેટ છે જ્યાંથી ઘણું બધું લાખો પબ્લિક આવા ટાઈમે જતું હોય છે. બટ તમે જોઈ શકતા હશો અત્યારે બહુ ઓછા લોકો છે. અને તમે આમ પાછળ જોઈ શકતા છો ત્યાંથી જ એન્ટ્રીની મનાઈ છે બધા લોકોને. અને આ રીતે છે આખું, મેં તમને કીધું હતું આગળ વિડીયોમાં. પાછળ જોઈ શકતા હશો બહુ ઓછું માણસ છે. બાકી આ જ રસ્તા ઉપરથી લાખોમાં પબ્લિક જતું હોય છે પરિક્રમા કરવા માટે. પણ અત્યારે સાવ ન પ્રમાણમાં જ કહી શકીએ આપણે કે પબ્લિક નથી જ. એ રીતે આગળથી એન્ટ્રીની મનાઈ કરવામાં આવી છે. એટલે આ રીતનો અત્યારે માહોલ છે આપણે Junagadhમાં. મિત્રો, તમે જોઈ શકતા છો ઘણા બધા પોલીસ કર્મીઓ છે, અવિરતપણે કાર્યમાં સતત છે. અને આ બાજુ પણ અહીંથી જ મનાઈ કરવામાં આવી છે. તો આ રીતે છે આખો અત્યારનો માહોલ. અને જે આપણે તમને આગળ જઈને પણ બતાવીએ કે શું છે. આ અહીંયા આ મેઇન છે પરિક્રમાનો ગેટ, તમે બેકગ્રાઉન્ડમાં જોઈ શકતા છો એ છે. અને બટ આ વખતે મનાઈ છે એટલે કોઈ પબ્લિક નહીવત પ્રમાણે તમને જોવા મળશે. ને આ રીતે છે મિત્રો. ઘણા બધા લોકોને ખબર પણ નથી હોતી કે પરિક્રમા આ વખતે રદ કરવામાં આવી છે, બટ વરસાદના કારણે રદ કરવામાં આવી છે. તો એ વાતનું એક ખાસ ધ્યાન રાખવું. ઘણા બધા લોકો ચાલીને અહીં આવતા હોય છે અને પાછા નિરાશ થઈને જતા હોય છે કે ભાઈ પરિક્રમા બંધ છે. તો પહેલા ખાસ જાણી લેવું કે શું છે, કઈ રીતે પરિસ્થિતિ છે, અને પછી જો બહાર નીકળવું એનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, તમે જોઈ શકતા હશો આપણી સાઈડમાં છે જે પબ્લિક છે ને ઘણા બધા સ્ટોલ છે તે આપણે પરિક્રમા પહેલાની ફ્રી તૈયારીના બાંધેલા હોય છે, કરેલા હોય છે, કે જે અત્યારે ચાલુ છે. અને પબ્લિકનો ઘણો બધો હોય છે બિચારા. તો મિત્રો, આપણે અંદર ગેટ થી અંદર જ આવતા અને પાંભણ ઈટાણા યુવક મંડળ દ્વારા એક અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે. આપણે ત્યાં પહોંચી ગયા છીએ. અંદર જઈને ચાલુ તમને બતાવું.
પ્રસાદ લેતા જાઓ.
પ્રસાદ લેતા જાઓ.
અરે ગરમ ભજીયા ગામડાના પાંભર હિટારાના સ્પેશિયલ ભજીયા તમે ખાતા જાઓ.
કાકા, પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા જાઓ કાકા, પ્રસાદ લેતા જાઓ, પ્રસાદ લેતા ગાડી અહીં રાખી દો.
હાલો હાલો મારી પાંભર હિટારાના સ્પેશિયલ ભજીયા હો. હાલો હાલો દાદા, એ તમારે રાખવું હોય તો રાખી દેજો.
અહીંયા હું મોટા તમારે કઈ બોલવું હોય તો મિત્રો, આ અન્નક્ષેત્ર આપણે ભાઈ એને પૂછીએ કે કેટલા વર્ષથી ચાલુ છે અવિરત પ્રમાણે.
35 થી 40 વર્ષ
35 થી 40 વર્ષથી
આ ક્ષેત્ર ચાલે છે આપણે.
ચાલે છે. આનું શું નામ શું છે સંપૂર્ણ?
આપણે પાંભર ઇટાળા યુવક મિત્ર મંડળ, ખોડિયાર યુવક મિત્ર મંડળ, પાંભર ઇટાળા. આ અમારા મહિલા મંડળ છે. દર વર્ષે તે ઘર બાર છોકરાઓને ઘરે મેકીને અને સેવામાં આવે છે.
સેવા કરવા આવે છે.
મહિલા મંડળ છે.
દર વર્ષે આવે છે.
હા, દર વર્ષે.
અને હજી આપણે તમને આગળ જે બતાવીએ
આ અમારી ફરાળની, આ અગિયારસ ને ફરાળની વ્યવસ્થા છે.
આ બાજુ ફરાળની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને અહીં પણ બધા બેઠા છે સેવા કરવા માટે.
હા, ફરાળની પણ વ્યવસ્થા છે. હા, બાકી આ રસોડું છે.
હજી રસોડું તમને મિત્રો આપણે આગળ જઈને બતાવીએ કે
આ બધા કાર્યકર્તા છે, બધા ગામડાના પાંભર ઇટાળા ગામના યુવક મિત્ર મંડળ.
વાહ ભાઈ વાહ, જય ગિરનારી મિત્રો, જય ગિરનારી.
ચાલુ.
તો આ મિત્રો તમે આમ પાછળ જોઈ શકતા છો, પાછળ બતાવો ભાઈ કે
ભરાઈ ગયેલું છે, કેમ કે માણસોનું આ વખતે લીલી પરિક્રમા બંધ છે એટલે હવે બંધ કરવાની તૈયારીમાં છે. અત્યારે માલ છે એટલો પૂરો કરવાનો છે.
પૂરો કરવાનો
કેમ કે આજે ચોથો દિવસ છે કન્ટિન્યુ.
ઓ, ચોથો દિવસ છે. હા.
કન્ટિન્યુ. આ તમે લાઈવ ભજીયા જોવો છો, એ ગામડાના
લાઈવ ભજીયા ઉતરી રહ્યા છે મિત્રો, અને ગોટા ને ભાઈ બહુ જોરદાર જોઈ શકતા છો, આ બધા કાર્યકર્તાઓ છે, સ્વયંસેવક છે બધા. બતાવો ભાઈ એમ કેમેરામાં બધા.
10 થી 15 ગાડીઓ આવે છે અમારે. જો આઈસર રહ્યા ને બધા આઈસર આવે છે.
અચ્છા, હા, આટલી મોટી ગાડીઓ આવે છે ને કેટલો માલ ને લઈ આવવામાં આવેલો છે?
માલ તો ઘણો, આપણે આમ સમજીને તો 15 ગાડીઓ માલની આવે છે સામાનની, અને 4-5 ગાડીઓ માણસોની આવે છે.
ઓહો, હા, અને ક્યાં ચાર
આ અમારું છાસનું આયોજન છે.
જો મિત્રો છાસનું પણ આયોજન રાખવામાં આવેલું છે, ખૂબ સારી વાત છે.
છાસ પણ અમારે ગામડેથી જ બધું દહીં ભરવું બધું ગામડેથી.
છાસ આપણે ગામડાની છે, દેશી, ફૂલ જોરદાર. એ બધા લોકો જમીને છાસનો પણ આનંદ લઈ શકે છે.
આ અમારું આખું કંપના દર વર્ષ ત્યાં
આખું કેટલા 35 વર્ષથી?
35 થી 40 વર્ષ.
35 થી 40 વર્ષથી
આ બધા અમારા કાર્યકર્તાઓ છે.
બધા કાર્યકર્તાઓ અવિરતપણે સેવા આપી રહ્યા છે.
બધા કાર્યકર્તાઓ છે. અહીંયા અમે માતાજીનો મઢ બનાવી છે.
અહીં માતાજીનો મિત્રો મઢ પણ બનાવેલો છે કે જે રીતે તમે દર્શન કરી શકો છો.
આ અમારા જે મેન કઈ 2 મિનિટ.
અહીં આ ધીરુભાઈ છે જેની પાસેથી આપણે વધુ વિગત અન્નક્ષેત્ર વિશે જાણીશું. અને કેટલા વર્ષથી ચાલુ છે અને શું કહેવા માંગશો ભક્તો માટે?
આ ભવનાથની તળેટીની અંદર 37મું વર્ષ છે અમારે અન્નક્ષેત્ર હાલે.
હા હા વાહ ભાઈ વાહ, 37 વર્ષ.
અમારું ગામ પાંભર ઇટાળા, તાલુકો લોધિકા, જિલ્લો રાજકોટ.
હા હા હા
એટલે હવે અમારું ગામ 500 થી 600 માણાની વસ્તી છે. આ અન્નક્ષેત્ર લઈને અમે જુનાગઢ આવી લીલી પરિક્રમામાં.
હા હા
એટલે ઘર દીઠ એક એક માણસને ફરજિયાત આવવાનું. બરોબર.
હા હા
અને બધા આખા ગામનો સાથ સહકાર છે. અને આ ભાઈ અમારે દેવરાજભાઈ, આ ભાઈ અમારે અન્નક્ષેત્રના ફાળાથી માંડીને બધે મારી હારે સાથો સાથ હોય.
અચ્છા, વાહ.
એ બધાનો સાથ સહકાર છે.
હા હા
અને દાતાશ્રીઓના બધાના સાથ સહકારથી આજે 37 વર્ષથી અન્નક્ષેત્ર હાલે છે.
વાહ ભાઈ.
અન્નક્ષેત્રની અંદર જમણવારમાં ગુંદી ગાંઠિયા, મિક્સ ભજીયા, ચટણી, ખીચડી, શાક અને અગિયારસ ને દિવસે અગિયારસ વાળા ફરાળ વાળા હોય તો એના માટે આપણે સેવડો, વેફર અને હાંબાની ખીર.
હા હા ફરાળનું પણ આયોજન
આ ફરાળનું આયોજન છે. અને આ બધાયનો સાથ સહકાર અમારા ગામનો એવો છે, આજુબાજુના ગામના કોઈ અમારા આ ભાઈ દર વર્ષે અમને સાથ સહકાર, આજ તો 25 વર્ષ તો પાકા થઈ ગયા કે અમારી હારે હોય.
હા હા વાહ ભાઈ.
અને આનો સાથ સહકાર એવો, એટલે બધા અમારા પાંભર ઇટાળાનો સરપંચ છે પ્રવીણભાઈ વેકરિયા, આ મારા સાથી મિત્ર, આ અન્નક્ષેત્રની અંદર ફાળાથી માંડીને ટોટલ કાર્યની અંદર એમાં મારી સાથે જ હોય. એટલે અમારા બધાય આખા ગામના, આમાં નહીં કોઈ પ્રમુખ કે મંત્રી નહીં, અમારું યુવક મિત્ર મંડળ એટલે કે બધાયના સાથ સહકારથી હાલે છે. અને દાદા ભવનાથની દયાથી ઓણ તો જો આ વરસાદ થયો એટલે થોડુંક હેરાન થયા, પણ એની કૃપા હતી એટલે પાછી કાલને આજ બે દિવસ ખરાઈ રહે એટલે અમારે એક ક્લાસ જમણવાર આવેલું છે. અને દર વર્ષે અમે 35 થી 40 હજાર માણસો જમાડી છીએ, પણ ઓણ આ વરસાદને લઈને 15 થી 17 હજાર માણસ જમ્યું છે.
ઘણું પબ્લિક ઓછું છે આ વખતે.
હા, એટલે
હા,
તોય પણ આ વખતે ગિરનાર ચડવા વાળા જે
50% પબ્લિક છે. હા,
છે, પ્રવાસીઓ છે ઘણા.
દાદા ભવનાથની કૃપાથી બધું વ્યવસ્થિત હાલ.
હા, ટીલાવટનો પણ ખૂબ ખૂબ આભાર તમારા ચેનલ નો.
હા.
તો મિત્રો, અહીંના આપણે ભજીયા ગોટા જે કહેવાય છે, આપણે ટેસ્ટ કરીએ. આ લોકોનો પ્રેમ ભાવ ખૂબ છે અને ભાઈ બહુ જોરદાર અન્નક્ષેત્રમાં વસ્તુ છે, બહુ બહુ મસ્ત છે, ટેસ્ટી, બહુ જોરદાર છે ભાઈ. આ ભાઈનો આપણે ખૂબ ખૂબ આભાર માનીએ કે આપણને વિડીયો બનાવવામાં ખૂબ હેલ્પ કરી.
હા, ગામડે પ્રોગ્રામ કરીને એવા ભજીયાનો તમને ટેસ્ટ આવ્યો છે.
હા હા ટેસ્ટ છે, હા.
ગામડે તમે વાડીએ પ્રોગ્રામમાં ભજીયા ખાધા હોય ક્યારે?
હા હા, ખાધા.
એ ટેસ્ટ તમને આવ્યો હોય
હા, એ ટેસ્ટ છે ભાઈ વાડીનો ને બહુ જોરદાર ટેસ્ટ છે.
કે આ બધા કારીગર જે રહ્યા ને બધા ગામડાના છે, અને ગામડાની રોટીથી જ આ બધી બધા બને છે.
હા, ગામડાનો છે, હા, બનાવેલો છે.
હા, એટલે તમને ટેસ્ટ એનો જ આવશે.
હા, એ વાત સાચી. અને ખૂબ પ્રેમ ભાવથી જમાડવામાં આવે છે. તો મિત્રો, અત્યારે આપણે ભવનાથમાં વાંથી પ્રસાદી શાંતિ લઈને અત્યારે આગળ નીકળી ગયા છે. અત્યારે પાછળ તમે પબ્લિક જોઈ શકતા છો, ઘણું બધું છે અને પબ્લિક ભાઈ ભવનાથમાં ફૂલ નીકળી ગયું. અત્યારે તમને આગળ વિડીયો બતાવ્યો, હજી બતાવીએ છીએ કે આપણે ગોરખનાથ આશ્રમની બાજુમાં ઊભા છીએ, એની પાછળની સાઈડ છીએ અને ઘણું બધું પબ્લિક છે ભાઈ. જે આવે છે એટલું ને ઘણું બધું જાય પણ એટલું છે અને બહારનું પબ્લિક પણ બહુ આવેલું છે મિત્રો આપણા ભવનાથમાં. અને બધા આ બાજુ વેપારીઓ વેપાર કરી રહ્યા છે ઘણી બધી વસ્તુનો, પણ પબ્લિક હજી ઘણું ઓછું છે અને આવી રીતે છે બધું. તો હવે મિત્રો હજી આગળ તમને બતાવું, let's go.
મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ, તમે આજુબાજુમાં બંને સાઈડ તમે જોઈ શકતા હશો, આ ઘણું બધું માર્કેટ જેવું નાનું એવું ભરાયેલું છે અને ઘણી બધી પબ્લિક આવેલી છે અને પબ્લિક ઉમટેલી છે એટલી ખરીદી કરવા માટે. અને ઘણા બધા લોકો પણ છે અને ઘણા બધા વેચવાવાળા પણ છે. પરિક્રમા હિસાબે જે ઘટલું બધું માણસો નથી, બાકી આ રોડ ઉપરથી લાખો માણસો પસાર થઈ જાય છે એ પરિક્રમાના દિવસોમાં. પણ અત્યારે બહુ ઓછું પબ્લિક જોવા મળી રહ્યું છે. પરિક્રમાના આપણે જોઈએ તો એ હિસાબે ઘણું ઓછું પબ્લિક કહેવાય છે કે ભાઈ એ જોવા મળે છે આપણને. અને આ છે મેઇન ગેટ રુદ્રેશ્વર જાગીર ભારતી આશ્રમનો. અને ત્યાંથી હજી આપણે આગળ તરફ જઈ રહ્યા છીએ. ઘણું બધું પબ્લિક વોકિંગ કરીને આવી છે, ઘણું બધું પબ્લિક ગાડીઓ લઈને આવી રહ્યું છે કે ભાઈ પબ્લિકની વાત જ પૂછોમાં. આજે જો ઓલી બાજુ ઘણી બધી આપણે ઓલી વેચાઈ રહી છે ફોટો ફ્રેમ્સ ને હજી આપણે આગળ જઈએ, ટ્રાફિક જ એવું થઈ ગયું છે કે ભાઈ વાત જ જવા દ્યો. હજી ઘણું બધું પબ્લિક આવી રહ્યું છે અને ઘણું જવામાં છે. આ વખતે પબ્લિક વધારે જવામાં છે. અને આમ જો તો ખરા પૈસા, બહુ બહુ જોરદાર પબ્લિક છે. અને હજી આ બાજુ સાઈડમાં તમે જોઈ શકો છો, પાર્કિંગ આખું ફૂલ ભરાયેલું છે. ત્યાં ઘણી બધી માંડવા જેવું પણ નાખેલું છે અને પાર્કિંગ ભાઈ ફૂલ છે, કેમ કે પરિક્રમા માટેની પ્રી તૈયારી કરેલી હોય છે. તો પહેલાથી તૈયારી કરે, લોકોને એમ જ હતું કે પરિક્રમા થવાની જ છે, બટ છેલ્લે છેલ્લે વરસાદને લીધે મોકૂફ રાખવામાં આવી છે. આ સાઈડ તમે મારી ડાબી સાઈડ જોઈ શકો છો, ડાબી સાઈડ બતાવી શકો છો કે ભાઈ ઘણા બધા કાવાની રેકડીઓને તમે જોઈ શકશો. નોર્મલ દિવસ કરતા ઘણું બધું વધુ પબ્લિક છે. ઓલી બાજુ પોલીસ કર્મીઓ પણ ઘણા તૈનાત છે. અને હજી આપણે આગળ આગળ જેમ જેમ જઈએ એમ એમ પબ્લિક હજી ઘણું બધું વધતું જ જાય છે. જેમ રાત થાય એમ લોકો અહીંની થોડી એવી ઠંડીની મજા લેવા માટે ઉમટી રહ્યા છે. અને આપણે હવે આગળ જઈ રહ્યા છીએ હજી. તો મિત્રો, તમે જોઈ શકો છો, ઘણા બધા લોકો હજી ગાડીઓ લઈને હજી મોટી મોટી ભરાઈને આવી રહ્યા છે. આ બાજુ શોપ છે ઘણાની, જો તમે જોઈ શકો છો, ઘણા બધા વેપાર કરવાની આશાએ આપણે જુનાગઢમાં આવેલા હોય છે કે પરિક્રમાના સમયે વેપાર થશે ઘણો બધો. બટ આપણે કહેવા ત્યાં દુઃખ થાય કે આ વખતે પરિક્રમા મોકૂફ રાખવામાં આવેલી છે, તો 50% પબ્લિક ઓછું છે જે રીતે લોકો કહી રહ્યા છે. બટ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું કે અહીં કોઈ પણ જાતનું પ્લાસ્ટિક લઈ આવવું નહીં, જેથી આપણા ગિરનારમાં ગંદો ના થાય. અને ઘણી બધી પબ્લિક આવી રહી છે, જઈ રહી છે અને બહુ એ વસ્તુનું બહુ ખાસ ધ્યાન રાખવું કે ભાઈ પ્લાસ્ટિક ના ફેલાય અને ગંદકી ના થાય, સ્વચ્છતા જાળવો આપણા ગિરનારમાં. રેડી. ના સાથે અમે લોકો અત્યારે જઈ રહ્યા છીએ આગળ, હવે ઘેરે જઈએ છીએ અમે. અને અમારું શૂટિંગ અત્યારે પતી ગયું છે. હજી પાર્ટ 2 કાલનો અમે શૂટિંગ કરશું અને તમારા સમક્ષ આવતીકાલે આવી જશે. તમે જોવા માટે આતુર રહેજો કે આવતીકાલે પાર્ટ 2 આવી જશે. અને આજે પાર્ટ 1 શૂટિંગ થયું છે, દિવસના જે આખો પાર્ટ બનાવવાનો છે અમારે લોકોને. તો પાર્ટ 2 જોવા માટે કોમેન્ટ કરો પાર્ટ 2 ચોક્કસ અમે બનાવવાની ઈચ્છા છે જ. અને કાલે સવારે પાછા આવશું અમે પાર્ટ 2 બનાવવા માટે. તો મિત્રો, આજનો વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ છે. Okay, done.